માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ નવી જ ચેલેન્જ વિડીયો. ચેલેન્જનું નામ છે કે ગાડી પાર્ક કરો અને ઇનામ જીતો. તો આ ગાડીને પાર્ક કરવાની છે અને કઈ રીતની પાર્ક કરવાની છે હું તમને સમજાવી દઉં.
પપ્પા ડટકે દબાવજો ને.
આ એક લીટો ગાળવાનો, બરાબર? તો આ ગાડી અહીંયા મેકવાની આવશે અને આ બાજુ તમે તો લીટા બતાવો. આ આ વિરાટ કઈ રીતની ચાલુ કરવાની કઈ? તો આ રીતની આમ લઈ જવાની છે. આ કપ હારે આવી રીતે જો ચાલુ કપે અડી જશે તો એ માણસ આઉટ થઈ જશે, બરાબર? અને એ એમાંથી નીકળી જશે. અને જે ઓછા ટાઈમમાં ફિનિશ લાઈન બતાવી દો, તો પેલા ફિનિશ લાઈન છે, એ ઓછા ટાઈમમાં જે ફિનિશ લાઈનમાં પહોંચી જશે એ આજનો આપણો વિનર બનશે ને આપણે એને ઇનામમાં બસો રૂપિયા આપીશું. તો સમજી ગયા ને બધા?
હા.
હાલો, તમે આપણે બધાને નંબર આપી દઈએ ચાલુમાં, બરાબર? બધા લીટરથી આગળ રહેજો. હાલો, બસ બોલો.
ચૌદ.
આપું આપું યાર.
ચાર નંબર.
પહેલો નંબર લઈને આવ્યા છે કાળુભાઈ. તો કાળુભાઈ રેડી? રિમોટ ગાડી વાડી કમ્પ્લીટ છે ને? તો ચલો સ્ટાર્ટ. વાહ કાળુ, શું વાત છે!
એટલે
અરે વાહ! હા, હાલો ભાઈ, કાળુભાઈ ને ભાઈ ગેમ પૂરી છવ્વીસ સેકન્ડમાં પતી ગયું. તો હવે આવશે નંબર બે. નંબર લઈને આવ્યા છે આપણે બીજા કાળુભાઈ. તો કાળુભાઈ રેડી? સ્ટાર્ટ. વાહ કાળુ! કાળુભાઈ લેટામાં આવશે તોય પતી જશે. વાહ વાહ, ટર્ન શું માર્યો! વાહ કાળુ! હા ભાઈ, કાળુભાઈ ઓગણીસ સેકન્ડમાં કાળુભાઈ નો ખેલ ખતમ થઈ ગયો છે. તો હવે નંબર આવશે ત્રણ. નંબર લઈને આવ્યા આપણે, શું નામ? હિરેનભાઈ, રોજના કારીગર હિરેનભાઈ. સ્ટાર્ટ. હવે હિરેનભાઈ બે સેકન્ડમાં પતી ગયા, અહીંયા કપ પડી ગયો. તો હવે નંબર આવશે ચાર. તો હવે નંબર ચાર લઈને આવ્યા છે આપણા નવા જ કારીગર. તો સ્ટાર્ટ. એક જ સેકન્ડમાં ભાઈ આ ભાઈનો ખેલ ખતમ થઈ ગયો. તો હવે નંબર આવશે પાંચ. પછી પાંચ નંબર લઈને આવ્યા છે આપણે, શું નામ?
કાર્તિક.
કાર્તિકભાઈ, આપણા હસવા વાળા કારીગર. તો કાર્તિકભાઈ સ્ટાર્ટ. વાહ કાર્તિક, શું વાત છે!
અરે વાહ કાર્તિક ભાઈ, વાહ!
વાહ કાર્તિક, સ્લો ચલાવો પણ ગેમ પાર કરો. તમ તાર બહુ ઉતાવળ ના કરશો. હજે કોઈ નથી પહોંચ્યું. ટર્ન મારો, ટર્ન. વાહ કાર્તિક વાહ, હવે કારીગર ખરો હો કાર્તિક. વધારે ટર્ન થઈ ગયો કાર્તિક. અરે હા, તો કાર્તિકભાઈ બાવીસ સેકન્ડમાં ભાઈ ખલાસ થઈ ગયું. હવે પછીનો નંબર આવશે છ. છ નંબર આવે. શું નામ ભાઈ તારું? સુમિતભાઈ. સુમિતભાઈ સ્ટાર્ટ. વાહ સુમિતભાઈ, ટાસ્ક કમ્પ્લીટ કરો. વાહ સુમિતભાઈ લોટમાં આવી ગયા ભાઈ વચ્ચે વચ્ચે ભાઈ. ટાસ્ક કમ્પ્લીટ, પાંચ સેકન્ડમાં સુમિતભાઈનો ખેલ ખતમ. તો હવે પછીનો નંબર આવશે હાથ. પછીનો હાથ નંબર લઈને આવ્યા છે આપણા ગણપતભાઈ. ગણપતભાઈ રેડી ને? સ્ટાર્ટ. વાહ ગણપત, લો ગણપતભાઈ બે સેકન્ડ ની અંદર પૂરું કરી નાખ્યું. ગાડી પોતાની છે તોય. તો હવે પછીનો નંબર આવશે આઠ. આઠ નંબર લઈને આવશે ધવલભાઈ. ધવલભાઈ રેડી? સ્ટાર્ટ.
આગળ
વાહ ધવલ ના આવ્યું હો. ધવલ વાઈટ વાઈટ. હા, તો ધવલભાઈ ને ભાઈ ખેલ ખતમ ત્રણ સેકન્ડમાં. તો હવે પછીનો નંબર આવશે નવ. નવ નંબર લઈને આવ્યા આપણા ગબાભાઈ. તો ગબાભાઈ રેડી ને? સ્ટાર્ટ. વાહ ગબા, વાઈટ વાઈટ ટેરિંગ જવા દે. ખૂતાણી શું લ્યા? અરે
થોડુંક ઓછું ઓછું થોડુંક ભાવે.
વાહ ગબા, ધીમે ધીમે લેજે.
ધીમે ધીમે.
વાહ ગબા, હાલી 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 હો, વ્યસન નથી મારતી. વાહ, કુખડી આવી ભાથી દાદાની. જય ભાથી દાદા. કુખડી ખેલી ગયો છોકરાઓ. અને ગબા ભાઈને જોવા દો, આમ ડ્રાઈવર આંકવા દો, આમ વચ્ચે ના નીકળશો. વાહ ગબા, પગે પગે ના હાંકતો ને.
લે બધી ટકા મુઠ્ઠા મુઠ્ઠા ભરે.
અરે વાહ ગબા, શું વાત છે, કારીગર છે હો ભાઈ અમારે ભાઈ. ગમે એમ તો ગબા ભાઈ ટક્કર લે બધી ગેમમાં. વાહ ગબા, હજુ થોડુંક વાળ લે ઉલપા. એટલે એ ઓલું વીખો છો, આને તો કોઈ દી ખબર જ નથી પડી. લે લે જવા દે ગબા, તું તારું કામ કર, તે ચાલુ રાખ. હા કંઈક. અરે હાલે
દબાય તો હાલે.
બહીમ બસ જવા દે, ઘણું આગળ આવેલો છો તમ તાર. ઠેલ આમ પૂરું કરે. ઓલા મોટા ગ્લાસ જ પોકાડો બ્રિજ પાસે, કાસા રોડમાં જ બધા એક્સિડન્ટ કરી નાખ્યું. જવા દે,
દબાય દબાય ડટ્ટી.
ભાઈ ફેરાઈ
લે
એ ફેરાઈ.
બધું હાલે, તું હકારતો નથી યાર. હાકો હાકો હાકો, બુડા કમ્પ્લેટ છે યાર.
હાલ
જવા દે, જવા દે. વાહ ગબા, હા કાંઈક જવા દે બધું એક.
ધન્યવાદ.
અરે ટન ને બેન આમ પતવાયો, બ્રિજ પાસે પોકવાયો. જવા દે થોડીક ફાય છે એટલે પણ બ્રિજે ભટકી જવાનો છે. બધું બેટ એ રીતનું ચલાવે છે ને એટલે નથી ફાવતું. એટલે ચલાય.
આ મૂર્તિ બાબા.
મેક દે યાર, બધું કમ્પ્લીટ છે.
ખાડો છે.
ખાડો નથી તું યાર, અહીંયા ખાડામાં રાખીને તું બી રાખી દો.
હા છે લેન પણ
જવા દે, જવા દે ભાઈ, એમ ચાલુમાં ને ચાલુમાં વાળવાના હોય, પછી ખૂતે જાય, પછી થોડીક હાલે. જો અડું બાર અડું બસ, જવા દે, ટન છે બસ, અડી ગયો છે ભાઈ અહીંયા. ચલ તો ગબાભાઈ ચોવીસ બે મિનિટ ને ચોવીસ સેકન્ડ ચલાવી, સારી વાત છે, અને બ્રિજે પહોંચી ગયા. તો હવે પછીનો નંબર આવશે દસ. દસ નંબર લઈને આવ્યો છે વિરાટભાઈ. તો વિરાટભાઈ રેડી, સ્ટાર્ટ.
ખેલાડી છે વિરાટભાઈ તો આમ.
એ તો જોઈ છે ને હમણાં ખેલાડી ક્યાં સુધી જાય છે. જવા દો ઈને, ઈને હાલે ગાડી.
તો હું આ ડબ્બુ વાહે લેવા તને ચાલો.
હા હા, બધું જેમ લેવાતા લેવાતા પણ જવા જ દો એમ. આવો રોડ આવે તો છૂટી મીક દેવાય. એ જીયા વિરાટભાઈ, બત્રીસ સેકન્ડમાં વિરાટભાઈ નું કામકાજ પતી ગયું.
હાલો.
તો હવે પછીનો નંબર આવશે અગિયાર. પછીનો અગિયાર નંબર લઈને આવશે આપણા નવા ભાઈબંધ. ચાલુ થઈ જાવ ભાઈબંધ, સ્ટાર્ટ. એક હારે બધું બબે બબે વસ્તુ કરવા જાય ને એમાં નથી હાલતી ગાડી. નજીક જા. તો આ ભાઈને લીટામાં આવી ગઈ છે ગાડી. તો અહીંયા પૂરો થાય તો હવે પછીનો નંબર આવશે બાર. પછીનો બાર નંબર લઈને આવે છે ભોલાભાઈ. તો ભોલાભાઈ રેડી, સ્ટાર્ટ.
તૂટી નહીં.
વાહ ભોલા, શું વાત છે! અરે વાહ, આ કોણ કે ગાડીનો વાંક છે? આ નથી હાલી જતી જોમે જોમ. ડ્રાઈવરો બધા કાસા છે. વાહ ભોલા,
ભોલાભાઈ પકડી દેશે. વાહ ભોલાભાઈ વાહ.
વાહ ભોલા,
હવે સીધી ને સીધી જવા દો.
અરે વાહ, શું વાત છે! તો ભોલાભાઈ વાહ, બાવન સેકન્ડમાં ભોલાભાઈ ફિનિશ લાઈન ટાસ્ક કમ્પ્લીટ કર્યો.
અરે વાહ
તો સરસ તાળીઓ. હાલો, તો હવે પછીનો નંબર આવશે તેર.
વાહ ભોલાભાઈ વાહ.
તેર નંબર લઈને આવે પોપટભાઈ. પોપટભાઈ ઉતાવળ ના કરશું હું કહું એટલે. સ્ટાર્ટ, જવા દો હવે. આમ ને આમ એટલા નજીકમાં નજીકમાં બે કામ કર્યા કરે, એને તને ગાડી જતી રહેવાની. વાહ પોપટભાઈ રિવર્સમાં પાછા આવે છે.
આગળ નથી વધી શકતા.
હાલશે પોપટભાઈ કે નહીં હાલે? ઉડાડો પોપટની જેમ. એ
પોપટ ઉડે, ગાડી ન ઉડતી.
હા, વાહ પોપટ, હાલી હાલી જવા દે. હા પોપટભાઈ આઉટ છે ભાઈ. લીટામાંથી પાછી હવે અઠ્યાવીસ સેકન્ડની અંદર. તો હવે પછીનો નંબર આવશે ચૌદ. હવે પછીનો છેલ્લો નંબર આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ. ગાડીમાં ચાર્જિંગ પતી ગયું છે એટલે છેલ્લે બુધાભાઈ એકલા રહ્યા હતા. તો હવે બુધાભાઈ ચાલુ કરશે હાથેથી. બુધાભાઈ જો હાથેથી ઓછા ટાઈમમાં પણ પહોંચી જાય ને એડા વગર, તો એમને વિનર ઘોષિત કરી દેવામાં આવશે. તો બુધાભાઈ રેજો ઘડીક, ટાઈમર ચાલુ કરી નાખું. ઓછા ટાઈમમાં પહોંચી જજો. સ્ટાર્ટ બુધા, વાહ.
બધા બાબા કાકા બધા વધારે જીતવાનું છે બધા કે વધારે.
અરે જો દે, જો દે, વાહ બુધા, વાહ બુધા, બુધા હટ, જો દે, જવા દે બુધા.
<laughs>
તો બુધાભાઈ પંદર સેકન્ડમાં બુધાભાઈએ ટાસ્ક કમ્પ્લીટ કરી નાખ્યો. આમ બોલ જીત્યા છે તો ભોલાભાઈ પણ એક રમત માટે આપણે સમજીએ ચાર્જિંગ પતી ગયું હતું, બુધાભાઈ બાકી હતા એટલે બુધાભાઈએ, વાહ બુધાભાઈ. તો આજના આપણા વિનર છે બુધાભાઈ. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો.